સુરત શહેરમાં ક્રાઇમ કંટ્રોલ કરવા પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે ત્યારે ડિંડોલી પોલીસ દ્વારા શહેરના ભેસ્તાન આવાસમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા કુલ છ જેટલી ટીમો બનાવવામાં આવી હતી જે ટીમો દ્વારા આ ભેસ્તાન આવાસમાં રહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ઘરોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં મહિલા પોલીસ કર્મીઓ પણ જોડાયા હતા આ ઉપરાંત અગાઉ ડ્રગ્સના ગુનામાં સંડોયેલ આરોપીઓના ઘરોમાં પણ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ડિંડોલી પોલીસ દ્વારા હાથ ધરાયેલા કોમ્બિંગમાં ડ્રોન કેમેરાની પણ મદદ લેવામાં આવી હતી જેમાં બે ડ્રોન દ્વારા વિસ્તારોમાં કોમ્બિંગ કરાયું હતું આ કોમ્બિંગમાં ઝોન ટુ ડીસીપી ડિંડોલી પીઆઈ સહિત એકસો થી વધુ પોલીસ કર્મીઓ જોડાયા હતા બાઇટ ભગીરથ ગઢવી ડીસીપી સુરત શહેર પોલીસ ટીવી ન્યૂઝ સુરત आज रोज डिंडोली पोलिस स्टेशन विस्तार में जो बेस्तान आवास શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓને અટકાવવા માટે અને આ પ્રકારના જે આરોપીઓ છે એને પણ ચેક કરવા માટે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે આ કોમ્બિંગમાં ઝોન ટુના પાંચે પાંચ પોલીસ સ્ટેશન્સમાંથી પોલીસની ટીમો બનાવી અને જુદી જુદી ટીમો અહીંયા બનાવવામાં આવી છે જેમાં છ અલગ અલગ ટીમો છે જેમાં અમે મહિલા પોલીસ પણ સામેલ રાખી છે અને આ તમામ લોકો પોતે એમને જે પણ ટાસ્કિંગ આપવામાં આવ્યું છે એ ટાસ્કિંગ મુજબ જે આરોપીઓનું લિસ્ટ છે એને ચેક કરે છે એમાં એમસીઆર કાર્ડ અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓ છે આ ઉપરાંત અગાઉ કોઈએ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ એમના ઘરો ચેક કરી રહ્યા છીએ આ જે કોમ્બિંગની કામગીરી છે એમાં અમે વિશેષ પ્રકારે એક ડ્રોનનું પણ મદદ લીધી છે કે જેમાં બે ડ્રોન દ્વારા અમે આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છીએ આ ડ્રોન અમને એરિયલ સર્વેલન્સની દ્વારા મદદ કરે છે જેથી કોઈએ છત ઉપર અથવા અન્ય કોઈ જગ્યાએ કે જગ્યાએ પોતાની કોઈ વસ્તુ છુપાવી હોય અથવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના ઉપર અમે નજર રાખી શકીએ અને તત્કાલ એના ઉપર કાર્યવાહી કરી શકીએ આના માટે અમે બે ડ્રોન ની મદદ લીધી છે અને જે ડ્રોનમાં રેકોર્ડિંગ પણ થાય છે અને એમાં અમે એના સાથે લાઇટિંગ પણ છે જેથી અંધારામાં પણ અમે સારી રીતના એનું સર્વેલન્સ કરી શકીએ